મિત્રો, મા મેલડીના ભુવા વેલા બાપા બાબરા ભૂતને વશમાં કરીને તેના દીકરાની જેમ રાખે છે અને આ વાતને 9 વર્ષ થઈ ગયા છે. ત્યારે વેલા બાપા કંઈક કામ માટે બહાર ગયેલા હોય છે, ત્યારે ભૂતિયો વેલા બાપા માટે જમવાનું બનાવી રહ્યો હોય છે. ત્યારે ચૂલો સળગાવવા માટે ઘરમાં લાકડા નથી, એટલે ભૂતિયો ક્રોધે ભરાણો અને પોતાના પગ ચૂલામાં નાખીને રાંધી રહ્યો હોય છે. એ જ સમયે તે ગામના માલદેવ નામના ચારણ વેલા બાપાની મેલડીના દર્શન કરવા આવે છે, પરંતુ તેને વેલા બાપા ના દેખાણા, એટલે તે ઘરમાં આવ્યા અને ઘરમાં આવ્યા ત્યાં તો જુએ છે કે ભૂતિયો તેના બંને પગ ચૂલામાં નાખીને રાંધી રહ્યો છે. એટલે માલદેવભાઈની આંખો ફાટી ગઈ. પોતાની આંખે આ બધું જોયા પછી પણ માલદેવભાઈને વિશ્વાસ નથી થતો કે સાચું છે કે ખોટું. પછી તો માલદેવભાઈને સમજાઈ ગયું કે આ કોઈ માણસ ન હોઈ શકે, એટલે તે દિવસે માતાજીના માંડવામાં બોલવામાં પાછો ના પડ્યો. પછી તો માલદેવભાઈ વિચારે છે, અત્યારે જ ગામમાં જઉં અને આખું ગામ ભેગું કરું અને કહું કે આ કોઈ માણસ નથી, આ તો કોઈ વિદ્યાવાળો ને કાં તો કોઈ ભૂત છે. કારણ કે માણસની તો ઓકાત નથી કે ચૂલામાં પગ નાખીને રાંધી લે. પછી તો માલદેવ ત્યાંથી ચાલ્યા ગયા અને ગામમાં આવ્યા અને ગામના બધા માણસોને ચોકમાં ભેગા કર્યા. આપણા ગામના પેલા વેલા બાપાના દીકરાની વાહ વાહ થાય છે ને, તેની પાછળ કોઈ માતાજીનો હાથ નથી? મુખી બાપા કહે તો? માલદેવ કહે, તેની સાથે પેલા 9 વર્ષનો બાળક રહ્યો, તે બધા કામ કરે છે, તે માયાવી બાળક છે. અને આજે હું જે દ્રશ્ય જોઈને આવ્યો છું તે તમે બધા જોશો ને તો પગ નીચેથી જમીન સરકી જશે. ત્યારે ગામના મુખી બોલ્યા કે હે માલદેવભાઈ, તમે ચારણ છો અને તમે કોઈ દિવસ ખોટું નથી બોલતા, અમને તમારી વાત ઉપર વિશ્વાસ છે, પણ તમે તો કહો થયું છે શું? તો સાંભળો મુખી બાપા, તમને તો ખબર છે કે વેલા બાપાને કોઈ દીકરો નથી, નહીં તો તે બાળક ક્યાંથી લાવ્યા? ત્યારે મુખી બાપા કહે, હે માલદેવ, એ તો તેને વનવગડામાંથી મળેલો છે અને તેને દીકરાની જેમ રાખે છે. માલદેવ કહે, ના મુખી બાપા, આ કોઈ માણસ નથી, મને તો કોઈ માયાવી લાગે છે. પણ હે માલદેવ, તે તમે કેવી રીતે કહી શકો કે તે માયાવી છે? ગામના પંચને પુરાવા જોઈએ. ત્યારે માલદેવ કહે છે કે મુખી બાપા, હું વેલા બાપાને ઘરે દર્શન કરવા ગયો હતો, પણ વેલા બાપા ઘરે ન હતા, પણ તેનો દીકરો જમવાનું બનાવી રહ્યો હતો અને તેના બંને પગ ચૂલામાં હતા અને પોતાના પગ સળગાવીને રાંધી રહ્યો હતો. અને આટલી વાત ગામવાળાઓએ સાંભળી. વેલા બાપા બધી સાચી વાત કહે, નકર આપણે તેને ગામની બહાર કાઢી મૂકવા જોઈએ. અને પછી આખું ગામ વેલા બાપાને ઘરે આવ્યું અને ભૂતિયાને બહાર બોલાવ્યું અને કહે કે હે ભૂતિયા, તારા દાદા ક્યાં છે? ભૂતિયો કહે, મારા દાદા તો બહાર ગામ ગયા છે, પણ હમણાં જ આવશે. પણ હે ગામવાળાઓ, અને મુખી બાપા, તમે બધા કેમ આવ્યા છો? પેલા તું એમ કે કે તું કોણ છો અને આ ગામમાં શું કામ આવ્યો છો? આટલું ગામના બોલ્યા એટલે ભૂતિયો સમજી ગયો કે આજે કાંઈ ગડબડ થઈ લાગે છે, નકર આખું ગામ આવીને આવું ન પૂછે. હે મુખી બાપા, હું ગામ ગામની ઠોકર ખાતો એક બાળક છું અને વેલા બાપાએ મને સહારો આપી તેના દીકરાની જેમ રાખે છે. ત્યારે મુખી બાપા કહે કે તું સાચું બોલ, નકર તને ગામમાંથી કાઢી મૂકવામાં આવશે. આજે જો મારી ચોટલી વેલા દાદા પાસે ના હોત તો આખા ગામને દોડાવી નાખત, પણ મને વેલા દાદાએ વશમાં કરીને રાખ્યો છે. ત્યાં તો વેલા દાદા પણ ઘરે આવી જાય છે. વેલા બાપાએ આખું ગામ ઘરે આવેલું જોઈ સમજી ગયા, નક્કી આજ ભૂતિયાએ કાંઈ ગડબડ કરી લાગે છે. અને વેલા બાપા આવીને કહે, આવો ગામના ભાઈઓ, આમ અચાનક મારા ઘરે? ત્યારે ગામના મુખી કહે છે, હે વેલા બાપા, આ તમારા ઘરે જે બાળક છે તે કોણ છે? હે મુખી બાપા, એ તો મારો દીકરો છે અને તે અનાથ હતો એટલે હું તેને મારા ઘરે લાવ્યો છું. ના ના વેલા બાપા, તમે અમારાથી કાંઈક છુપાવી રહ્યા છો. અરે જે હતું એ તો કહી દીધું, એમાં છુપાવવાની ક્યાં વાત આવી? બાપા, તમારી ગેરહાજરીમાં આ તમારો દીકરો બંને પગને ચૂલામાં નાખી સળગાવી રહ્યો હતો અને આ બધું માલદેવ જોઈ ગયા હતા. પણ આ બાળકના પગ તો એવા ને એવા જ સાજા છે, સળગેલા તો ક્યાંય દેખાતા નથી, તો આવું કામ કોઈ માણસથી તો ના જ થાય. અને આટલી વાત સાંભળીને ત્યાં તો વેલા બાપા વિચાર કરે છે ને આટલી વાત સાંભળીને ત્યાં તો વેલા બાપા વિચાર કરે છે કે આ ભૂતિયાને હું કેટલું સમજાવું તો પણ કંઈ ને કંઈ ગડબડ કરી જ નાખે છે અને હવે મને ફસાવી દીધો. હવે મારે સાચી વાત કરવી કે નહીં? હવે હું શું કરું? બોલો વેલા બાપા, સાચી વાત શું છે અમને જણાવો, નકર બંનેને અમારા ગામમાંથી બહાર કાઢી દેવામાં આવશે. અને ત્યારે આ બાજુ વેલા બાપા ફસાઈ ગયા છે. પછી તો ગામના લોકો ભૂતિયાને ધમકાવી રહ્યા છે, બોલ તું કોણ છે? ત્યારે ભૂતિયાએ પોતાની આંખો બંધ કરી મા મેલડીને યાદ કરી. હે વેલા બાપાના બાપની દેવી, લોઢાના દાંતવાળી મા મેલડી, તું તો અખિલ બ્રહ્માંડની જાણનારી છો મા. અને મા, હું એક ભૂત છું માડી, મને કોઈ જો આ ગામના ટોળામાંથી બચાવી શકે તો તું છો માડી. હવે બીજા કોઈના હાથની આ વાત નથી. અને ભૂતિયાના આટલા પોકાથી બોકડા સાથે માં સવાર થઈ માં મેલડી આવ્યા. કહે, હે ભૂતિયા, તું ભૂત થઈને કેમ રડવા લાગ્યો? હે માડી, હું આ ગામ લોકોથી નથી ડરતો. હું ધારું તો આ ગામને દોડાવી દોડાવીને મારું. આજે 9 9 વર્ષથી દીકરાની જેમ વેલા બાપાએ મને સાચવ્યો છે અને તેના હાથે મને જમાડ્યો છે, એટલે મને તેનું અપમાન ગામ વચ્ચે થાય તે મારાથી સહન થતું નથી. હે માં, આજે અમને બચાવી લ્યો. મેલડીમાં બોલ્યા કે હે ભૂતિયા, હવે તું ચિંતા ન કરતો. ભૂતિયા, હવે હું આવી ગઈ છું અને આ ગામ લોકોને હું સંભાળી લઈશ. હે ભૂતિયા, હવે તું જો મારા ખેલ. અને પછી તો વેલા બાપાને ખોડીએ માં મેલડી ધૂનમાં આવ્યા અને કહે, હે ખમ્મા બાપ, હું મેલડી બોલું છું. તમે આખું ગામ જે વાત વેલા બાપા પાસે સાંભળવા માંગો છો ને તે વાત હું મેલડી તમને કહું છું.
બોલો માળી. એ ગામ લોકો, મુખી બાપા, કોઈ પણ ગામમાં મારા નામનો ધાવો થતો હોય તેમાં નાના બાળકથી લઈને મોટા મોટા ભુવા સુધી આવેલા હોય છે, કોઈને મેં બળવા નથી દીધા. હા માળી, એ વાત તમારી સાચી છે. તો સાંભળો, મારું મેલડીનું નામ લઈ અહીંયા આગ સળગાવો અને વેલા ભુવા તો નહીં પણ તમે બધા પણ એ આગમાં પલોઠી વાળીને બેસી જાઓ. સળગવાનું તો દૂર, જો તમારું એકેય વાળ પણ બળવા દઉં તો તો હું મસાણી મેલડી ન કહેવાઉં. હે મુખી બાપા, આ ભૂતિયાના શરીરમાં હું મેલડી જ છું, પણ બાપ એકવાર જો આ મેલડી ના થઈ જાય ને એને હું આ આગમાં પણ બળવા ન દઉં, એ મેલડી છું. અને પછી તો આખું ગામ વેલા બાપાની એ મેલડીની જય બોલાવે છે. ભૂતિયો કહે છે, હે મા મેલડી, ગામ હોય ને તે તો હાથીનો પગ કહેવાય, તેને સમજાવવું એ સામાન્ય વાત ના કહેવાય. હે ભગવતી માં મેલડી, આવા કામ તો તારા સિવાય કોઈ ના કરી શકે. અને પછી તો આખું ગામ શાંત થઈ અને ઘરે ચાલી ગયું અને વેલા બાપા અને ભૂતિયો ઘરના આંગણામાં ઊભા છે. ત્યારે વેલા બાપા ભૂતિયાને ખૂબ ખીજાણા અને કહે છે, એ તો હું આવી ગયો, નકર આ ગામ લોકો તને આજે પકડી લે કે તું માણસ નથી ભૂત છો, પણ તારે આવું કરવાની ક્યાં જરૂર હતી. આમ વેલા બાપા ઘણું બધું ભૂતિયાને બોલ્યા અને પછી તો ભૂતિયો પણ ગુસ્સે ભરાણો ત્યાંથી ભાગી ગયો અને પાછળ પાછળ વેલા બાપા ભાગ્યા. એ ભૂતિયા ઊભો રહે, એ ભૂતિયા ઊભો રહે, પણ ભૂતિયો ઊભો ન રહ્યો. પછી તો વેલા બાપા થાકીને ઘરે પાછા આવ્યા અને એમને એમ હશે કે ગુસ્સો ઉતરી જશે એટલે ભૂતિયો ઘરે આવી જશે. આમ કરતાં કરતાં શાંત થવા આવી પણ ભૂતિયો ઘરે ન આવ્યો. વેલા બાપાએ જમવાનું તો બનાવી નાખ્યું છે, પણ તેના દીકરા ભૂતિયા વગર જમવા બેસવું ગમતું નથી અને ભૂતિયાને યાદ કરીને રડવા લાગે છે કે આજે દાદા કહેવાવાળું ઘરમાં કોઈ નથી. આમ કરતાં કરતાં અડધી રાત થઈ પણ ભૂતિયો ન આવ્યો એટલે વેલા બાપાએ પણ કંઈ ખાધું નહીં અને ભૂતિયાને યાદ કરતાં કરતાં સૂઈ જાય છે. આમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને છ છ દિવસ વીતી ગયા, પણ ભૂતિયો ઘરે પાછો ના આવ્યો. આમ વેલા બાપા ભૂતિયા વગર એકલા પડી ગયા છે અને એકલા એકલા રડવા લાગે છે. અરે રે, હું તો ખોટો ખીજાણો મારા ભૂતિયાને, અને મારો ભૂતિયો ક્યાં વયો ગયો હશે, અને મારો ભૂતિયો ક્યાં વયો ગયો હશે, શું કરતો હશે, મારી યાદ ભૂતિયાને નહીં આવતી હોય. આમ બોલી બોલીને વેલા બાપા રડી રહ્યા છે. તો મિત્રો, શું હવે ભૂતિયો પાછો આવશે કે નહીં અને ક્યાં ગયો હશે, શું કરતો હશે, તેનો ઇતિહાસ હવે આપણે આગળના ભાગ 4માં જોશું. માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા મેલડી.